તો ખરેખર આજે તાલીમ હતી, તમને ખૂબ સારી તાલીમ આપી છે અને જેમના ઘરે પણ Pashupalan જે લોકો કરે છે એમને લગભગ મોસ્ટ ઓફલી તાલીમ દરમિયાન દસ દિવસમાં ઘણું બધું નવું જાણવા મળ્યું છે. એમાંય ખાસ કરીને આપણે જોઈએ તો બે ત્રણ વસ્તુ જે નવી જે જાણવા મળી છે, એમાંય જુઓ તમે ખોરાકની અંદર જે નાના નાના પોઈન્ટ છે ને એ બહુ જરૂરી હોય છે. દાખલા તરીકે હવે ખોરાકની અંદર આપણે આખા દિવસમાં લીલા ચારાની જરૂરિયાત કેટલી હોય? બોલો, કેટલી હોય? લીલા ચારા અને સૂકો ચારો બે ખૂબ જ જરૂરી છે, કેમ કે લીલો અને હુકલ ચારાનું જો માપ વ્યવસ્થિત કરવામાં આવે તો પશુની અંદર એની ડાયજેશનની જે પ્રક્રિયા છે, એની જે ખોરાકની પ્રક્રિયા છે, એના પાચન શક્તિની અંદર જળવાઈ રહેતો. આખા દિવસમાં એક પુખ્ત ઉંમરનું પશુ હોય તો એને ઓછામાં ઓછું વીસથી પચીસ કિલો લીલો ચારાની જરૂરિયાત પડતી હોય છે. સુકલ ચારાની વાત કરું તો એને ઓછામાં ઓછું સાતથી આઠ કિલો જરૂર પડતી હોય છે. એ સિવાયનું દૂધ લેવા માટે આપણે કેટલો ખોરાક આપતા હોઈએ છીએ? એક ગાય છે એનું પાંચ લીટર દૂધ છે તો એને તમે કઈ રીતના તમે દાણ આપશો? કેટલું? અઢી કિલો. કેમ અઢી કિલો? તે દૂધથી અડધું. એ તમારી મનની અંદર માન્યતા ખોટી છે. તમારે એનું કેપેસિટી માપવી હોય ને તો એક વખત તમે ટ્રાય કરજો. એના શરીરના નિભાવ માટે ઓછામાં ઓછું તમારે બે કિલો તેના શરીરના નિભાવ માટે જરૂર પડે છે. કેટલું? બે કિલો. દોઢથી બે કિલોના શરીરના નિભાવ માટે ખાલી જરૂરિયાત પડે છે. એ સિવાયનું તમે હવે અઢી કિલો કયો છો તો અઢી કિલોમાં એના શરીરને જ પૂરું પોષણ નથી મળતું તો દૂધ કઈ રીતના આપશે? તો પહેલાં તો તમારે એક વખત કેપેસિટી માપી લો કે તમે આ અઢી કિલો આપો છો એની જગ્યાએ ક્યારેક તમે ચાર કે પાંચ કિલોની ટ્રાય કરો તો દૂધમાં ફેર પડે છે કે નથી પડતો, બરાબર? એક એ ટ્રાય કરો. બીજા નંબરની અંદર કે જે દાણ આપીએ છીએ, એક લીટર દૂધ હોય ને તો તમારે ઓછામાં ઓછું ચારસો ગ્રામ જેટલું આપવું પડે. કેટલું? એક લીટરે ચારસો ગ્રામ ગણતરી કરીને હાલજો ને, આ અઢી કિલો છે એના શરીરના નિભાવ માટે, રાઈટ? બીજા નંબરની અંદર કે આજે નાની નાની વસ્તુ છે આપણે નથી આપતા. દાખલા તરીકે મીઠું કોણ આપતું હતું અત્યાર સુધીમાં? કોઈ નથી આપતું. તો મીઠું તમારે ડેઈલી ત્રીસ ગ્રામથી લઈને પચાસ ગ્રામ જેટલું આપવું જોઈએ. બીજા નંબરની અંદર બેનો વાત કરું તો મિનરલ મિક્સચર. મિનરલનું કહીએ ને તો કોઈ માનવા તૈયાર નથી, પણ મોટા ભાગની જે પ્રોબ્લેમ છે મિનરલના કારણે થાય છે. આજે તમારા ઘરે દૂધ અને ફેટ ઓછું આવે છે, વિહાજણ સમયે જ્યારે તમારું પશુ વિહાય છે ત્યારે મેલી નથી પડતી, રાઈટ? મેલી નથી પડતી, જેના કારણે ડૉક્ટરને બોલાવીને જ્યારે મેલી કાઢવાનું થાય છે પછી પાછળથી ચેપ લાગે છે, ઇન્ફેક્શન લાગે છે, વ્હાઇટ બગાડ થાય છે, જેના કારણે પશુનું દૂધ ઉત્પાદન નથી વધતું. તમને બધાને ખબર છે, જ્યારે વિહાજણ ઉપર કોઈ પણ જાતની પ્રોબ્લેમ થાય તો પછી પાછળથી દૂધ ઉત્પાદન વધતું નથી. એ બધું કારણ માટે મેન વસ્તુ હોય છે મિનરલ મિક્સચર. જો મિનરલ મિક્સચર ડેઇલી પચાસ ગ્રામ તમારા પશુને આપવામાં આવે તો એનાથી એક તો એનું શરીરની તંદુરસ્તી સારી રહેશે, એની રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે, એનું દૂધ ઉત્પાદન જળવાઈ રહેશે. પ્લસ ગાભણ પશુની અંદર સાતમો મહિનો જ્યારે ગાભણ હોય ગાય કે ભેંસ, ત્યારથી તમે એને ઓછામાં ઓછું દોઢથી બે કિલો દાણ ચાલુ કરો, થોડું થોડું ઘઉંનું ભડકું. ગાભણ હોય ત્યારથી જ તમારે એની માવજત ચાલુ કરવી પડે. ઘણા બધા બહેનોને મેં પ્રશ્ન કર્યો હતો કે નાના બચ્ચાના ઉછેર માટે તમે શું કાળજી લેશો, તો બે જ પ્રશ્નો તમને આવડે, એક તો કૃમિનાશકનો ડોઝ અને રસીકરણ, બરોબર. એ સિવાયનું જ્યારે પણ તમારી પાડી વાછડી જ્યારે બે મહિનાની થાય છે ત્યારથી એને થોડું થોડું દાણ ચાલુ કરો, સાથે એક એક ચમચી મિનરલ મિક્સચર પાવડર. જો આ કાળજી રાખશો તો જે આપણી પાડી ત્રણ વર્ષે જે ગાભણ થાય છે એ અઢી વર્ષે થઈ જશે. ઘણાને ઘરે અઢી વર્ષે ગાભણ થઈ ગયું અને ઘણાને ઘરે પાંચ વર્ષનું ખડેલું હોય કે વાછડી હોય તો પણ એ ગાભણ થતી નથી, કેમ કે એની દેખરેખમાં ફેર પડતો હોય છે. તો આપણે આ તાલીમ લીધા પછી એટલું જરૂરથી કરીએ કે મિનરલ મિક્સચરની ટેવ ફરજિયાત આપીએ. મિનરલ દરરોજનો તમે જે ખર્ચ કરતા હોય એમાં તમારે ઓછામાં ઓછો સાતથી આઠ રૂપિયાનું તમારે મિનરલ મિક્સચર અથવા દસ રૂપિયા એની પાછળ ખર્ચ કરવાનો હોય. આના જે બેનિફિટ છે એ તમને લોંગ ટાઈમે મળશે. હવે જે મિનરલની જે ડેફિશિયન્સી હોય એના લીધે શું થાય છે, પશુ ઉથલા મારે છે. એક વખત તમારું પશુ પચીસ જેનો પીરિયડ ટાઈમ હોય અઢારથી એકવીસ દિવસથી જે પશુ ગરમીમાં આવતું હોય, તમે અઢારથી એકવીસ દિવસ ખાલી જવા દેશો તો ઓછામાં ઓછો તમારે અઢારસોથી બે હજાર રૂપિયાનો એક્સ્ટ્રા ખર્ચ લાગી જશે. પ્લસ ઉથલા મારે એ તો અલગ, ડૉક્ટર આવે એની ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા વિઝિટ ફી ગણો એટલે એ તમને એકંદરે મોંઘું પડે. વરા વિહાણ તમે ન લઈ શકો, જેના કારણે પશુ ખાલી રહે અને દૂધ ઉત્પાદન ઘટી જાય. વિહાણ્યા પછી એક જરૂર કાળજી રાખીએ કે ત્રણ મહિના થાય એટલે આપણું પશુ ગરમીમાં આવી જાય અને ગાભણ થઈ જવું જોઈએ. આપણે જે ટાઈમ અઢારથી એકવીસ દિવસનો ગાળો, સોરી આપણે જે ચાર પાંચ મહિના લંબાવી છે ને લંબાવવાનું નથી. અહીંયા ગાભણ પણ થઈ જશે અને એનું દૂધ ઉત્પાદન જળવાઈ રહેશે. પછી લાંબો ટાઈમ થાય એટલે દૂધ ઘટી જાય અને પશુ જલ્દી ગાભણ ન થાય, થાય છે ને એવું. તો જો મિનરલ મિક્સચર રેગ્યુલર આપશો તો તમને એના બેનિફિટ જોવા મળશે. આના સિવાયનો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કે છેલ્લા દસ વર્ષથી હું આ પશુપાલનના વ્યવસાયમાં આ ધંધાની અંદર પ્રેક્ટિસ કરું છું, બરોબર. એટલે ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો મેં જોયા છે. આસળની જે બીમારી થાય છે, હરાળવું જે આસળની અંદર પડે છે એ પણ એક સૌથી મોટો મૂંઝવતો પ્રશ્ન છે. આસળમાં બીમારી લાગે એટલે એ આસળનું દૂધ તો જાય જ છે, પ્લસ આખા વેતરનું દૂધ ઘટી જતું હોય છે. તો એના માટે પણ હું તમને મિનરલ મિક્સર સજેસ્ટ કરીશ. જો મિનરલ મિક્સચર આપશો તો રોગ પ્રતિકારક શક્તિ આસળની અંદર જે બીમારી થાય છે એ નહીં થાય.
રહેઠાણની વ્યવસ્થાની અંદર તમને વાત ઘણી કરીએ છીએ કે ભાઈ હમણાં એક પ્રશ્ન એક બેનને મેં કીધું કે ભાઈ અધર શા માટે રાખવામાં આવે છે? તો અધર વધારે ખુલ્લા એટલા માટે રાખવામાં આવે છે કે હેઠે ભેજનું પ્રમાણ ન થાય, અને ભેજનું પ્રમાણ થશે તો એનો જે પેશાબ છે, મળ છે, એમાંથી મિથેન વાયુ ઉત્પન્ન થાય, જેના કારણે પશુના આસળની અંદર પણ ઘણી બધી બીમારીઓ લાગે છે અને ખરીની અંદર પણ બીમારીઓ થતી હોય છે. તો હંમેશા શેડને ખુલ્લા રાખવાના, જમીનથી એક ફૂટ અધર રાખવા જોઈએ. છે કોઈને કંઈ પ્રશ્ન હવે? નથી ને? ઓકે. તો આપણે એક યુટ્યુબ ચેનલ પણ ચાલે છે અને મારું એક ઇન્સ્ટાગ્રામ પેજ ચાલે છે, એની અંદર ડેઈલી નવા પશુપાલનને રિલેટેડ વિડીયો બધા આવતા હોય છે. તો તમે આપણી ચેનલ સાથે પણ તમે જોડાઈ શકો છો. આજે એક લાખથી પણ વધારે લોકો મારી યુટ્યુબ ચેનલ સાથે છે અને ચાલીસ હજારથી પણ વધારે લોકો મારા ઇન્સ્ટાગ્રામ પેજ સાથે છે અને આપણને ખૂબ સારા રિસ્પોન્સ મળ્યા છે. હમણાં ફિરોઝભાઈ જે વાત કરી કે માર્કેટિંગ છે એ ખૂબ જરૂરી છે. આજે હું મારો વ્યવસાય કરું છું, હું પોતે એક પશુ ડૉક્ટરની અંદર કામ કરું છું, સાથે સાથે મેં નેટવર્ક સોરી મેં માર્કેટિંગ ચાલુ કર્યું. મેં મારી પોતાની એક પ્રોડક્ટ બહાર પાડી દૂધ અને ફેટ માટે. તો આજે એટલો સરસ મજાનો માર્કેટિંગનો મને રિસ્પોન્સ મળ્યો છે, એટલા બધા ગ્રાહકો મને મળ્યા છે કે હું આખો દિવસનું જે મારું કામ કરું સાથે સાથે હું એક્સ્ટ્રા ઇન્કમ કમાઈ શકું છું. તો એ તમે પણ કરી શકો છો. તમારી પાસે જે નોલેજ છે, તમારી પાસે જે સ્કિલ છે, એને તમે બહાર લાવો, નહીં કે લોકોના વાતું કરવાથી ગભરાઈ જવાનું છે. કેમ કે શરૂઆત જ્યારે તમે કરો છો ત્યારે તમને ઘણા બધા મૂંઝવતા પ્રશ્નો આવતા હોય છે. હવે એક બેન છે, કોની પાસે પચીસ તબેલો છે, રાઈટ? હવે એમનું જે દૂધ છે, તમારું દૂધ તમે ડેરીમાં ભરો છો ત્યારે તમને પૂરો ફેટ અને દૂધનો ભાવ મળતો નથી. જ્યારે એમનું દૂધ છે એ એમના ફાર્મ ઉપર જ વેચાઈ જાય છે, તો એને દૂધનો ભાવ પણ સારો મળે છે. કેમ કે એમને માર્કેટિંગ વિશે એમને નોલેજ છે કે ભાઈ બહાર વેચવા જવું એના કરતાં અહીંયા જ વેચાઈ જાય તો એનાથી વધારે એને ફાયદો થશે. તમે પોતાનું ઘીનું એક માર્કેટ સારું બનાવી શકો છો. તમારી જે એમ કહી શકાય કે તમારું જે દૂધ અને ઘી છે એનું તમે પોતે માર્કેટિંગ કરી શકો છો. અમારા બાજુના વિસ્તારની અંદર અમારે માલપરા ગામ છે, ત્યાં તમારા પટેલ લોકો જ વધારે છે, તો એ પચીસો રૂપિયાનું ઘી વેચે છે, એનાથી એક રૂપિયો ઓછો લેતા નથી. કેમ કે એમણે મોસ્ટ ઓફલી બધું સુરતની અંદર વહી જાય છે. એટલે તમે પણ તમારું પોતાનું માર્કેટ ઊભું કરી શકો છો અને સોશિયલ મીડિયાની અંદર પણ તમે એક તમારું પેજ બનાવીને પણ તમે બિઝનેસ કરી શકો છો, રાઈટ? તો તમે મારી યુટ્યુબ ચેનલ સાથે જો જોડાવા માંગતા હો, તમે ગુજરાતીમાં લખશો તો પણ આવી જશે અને અંગ્રેજીમાં ટાઈપ કરશો તો પણ આવી જશે. Bhavya agri marketing આ મારી યુટ્યુબ ચેનલ છે અને મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે.
સોરી સોરી અંગ્રેજીમાં જ લખવું પડશે. મારું ઇન્સ્ટાગ્રામ પેજનું નામ એ તે bhavy agri marketing છે. આ મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે અને ફેસબુક પેજ પણ છે, મહેશભાઈ ઝાપડિયા, જેની અંદર ડેઇલી ટુ ડેઇલી નવો એક વીડિયો હું અપલોડ કરું છું, જેની અંદર દરેક જે પશુપાલનને જ્યાં જ્યાં મૂંઝવતા પ્રશ્નો આવે છે એનું સોલ્યુશન આપણે યુટ્યુબ ચેનલની અંદર પણ મૂકીએ છીએ. આની અંદર શોર્ટ રીલ્સ મૂકતો હોઉં છું જે ડેઇલી ભવી એગ્રી માર્કેટિંગની અંદર આવતું હોય છે. પ્લસ આની અંદર આ બંનેની અંદર સેમ ટૂંકમાં કોન્ટેન્ટ્સ હોય છે, રાઈટ? અને આની અંદર આપણું પોતાનું આખું જે પશુપાલન રિલેટેડ જે કાંઈ કામ હોય છે એ આપણે આની અંદર અપલોડ કરતા હોઈએ છીએ. આના સિવાયનો મારો કોન્ટેક્ટ નંબર છે, તમારે એની ટાઈમ ગમે ત્યારે તમને જ્યારે પણ કંઈ પણ મૂંઝવણ હોય તો જરૂરથી મને કોન્ટેક્ટ કરજો, એનું સોલ્યુશન તમને મળી જશે. આ બંને મારા કોન્ટેક્ટ નંબર છે. તમને જ્યારે પણ મૂંઝવતા પ્રશ્નો જેવું લાગે તો મેહુલભાઈ અથવા મને પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, રાઈટ? ઘણીવાર ઇમરજન્સી હોય, દાખલા તરીકે આફરો ચડ્યો હોય તેમાં ડૉક્ટર ન આવે એ પહેલાં તમે શું કાળજી રાખી શકો? તો ખાવાના સોડા વઘાણીને હંસળ પાઈ દો તો આફરો તરત મોળો પડી જતો હોય છે. પછી લાલ દૂધ આવતું હોય તો એમાં કાસા કેળા, લીંબુ અને કપૂરની ગોટીનો ઉપયોગ તમે કરી શકો છો, રાઈટ? તો આપણું આ સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, તો એમાં તમે જોઈન્ટ થઈને તમે દરરોજ નવી માહિતી મેળવી શકો છો. આ સિવાયનો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કયો.